સુરતમાં શિવશક્તિ માર્કેટ યાર્ડમાં લાગેલી આગમાં ચાલીસ કલાકે કાબુ મેળવાયો. આગ ઓલવાયા બાદ હર્ષ સંઘવીએ માર્કેટનું નિરીક્ષણ કર્યું અને વેપારીઓને તેઓ મળ્યા હતા, આશ્વાસન આપ્યું. માર્કેટમાં પહેલા વેપારીઓને પ્રવેશ આપી માલ સામાન બહાર કાઢવા દેવામાં આવશે અને નુકસાની અંગે પણ તપાસ થશે. જે વેપારીઓ પાસે વીમો નથી એ વેપારીઓ પાસે અને માટે ખાસ બેંક અને ઇન્સ્યોરન્સ કંપની સાથે પણ વાત કરવામાં આવશે અને મદદ કરાશે. માર્કેટના વેપારીઓને આ સ્થિતિમાં રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. વેપારીઓનું કહેવું છે કે અમે અગાઉ ડોક્યુમેન્ટ લેવા માટે આજીજી કરી, પરંતુ અમને દંડા મારીને ભગાડી દેવાયા. કોઈ કહી રહ્યું છે કે અમે રોડ પર આવી ગયા, ઘરે બાળકોને દૂધ પીવડાવવાના પણ પૈસા નથી બચ્યા. તો કોઈ વેપારી કહી રહ્યા છે કે હિંમત નહીં હારીએ, ઊંચી ઉધારા કરીને ફરીથી અમે બેઠા થઈશું.
આજે અમે જોવા નહીં દેતા. હું પોઝિશન છે, માલ હું છે, દુકાન કઈ રીતે ત્રણ દિવસ થઈ ગયા. એ પહેલા દિવસ આગ લાગી હતી, અમે લોકો કહીએ તો અંદર જોવા દો, અમારે હું પોઝિશન છે, અમારે જરૂરી ડોક્યુમેન્ટ અમે લઈ આવ્યા તો અમને દંડા મારીને અહીંયા તો ભગાયા છે. બોલો, ખબર છે હું પોઝિશન છે, મને ખબર નથી. બોલો, હું ખુદ બીપી નો પેશન્ટ છું, બોલો, મારે એ તકલીફ છે.
હવે કઈ રીતનું ઘર ગુજરાન ચલાવ
બોલો,
ઘર ગુજરાન કઈ રીતના ચલાવશો આગની અંદર?
હવે એ હું ચલાવો તો બોલો, હવે શું કરવાનું? બોલો, હવે અમારી એ પોઝિશન થઈ ગઈ. બોલો.
એટલે એને સિવાય મારા જે સગા સંબંધી હોય, મારા યાર દોસ્ત હોય, મિત્ર હોય, એની જોડે પૈસા ઉછીના લઈ લઈને પાછું નવી શરૂઆત કરીશ, બરાબર? ને પછી જ્યારે થોડું થોડું કરીને બે ત્રણ વર્ષમાં કવર કરીશ. બીજું એને સિવાય મારા જોડે કોઈ ઈલાજ છે નથી.
दो चार करोड़ का व्यापारियों को नुकसान हुआ है। व्यापारी सब रोड पर आ गए हैं, उनके जेब में एक फूटी कौड़ी नहीं है। जितने भी जिंदगी भर की कमाई है आग में पूरी तहस नहस हो गई है।
सब चले, ये सब चली गई। बोलो,
एक रुपया उनके पास में नहीं है, घर पे बच्चों को दूध पिलाने के लिए पैसे नहीं है।
अभी हमारे को नहीं